નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું માર્કેટ બુલેટિનમાં. આજનો વીડિયો છે ખાસ બાબત ઉપર. તમારા જૂના ફિઝિકલ શેર હજુ તમારી પાસે છે તો આ વીડિયો ખાસ જોજો. શેર સર્ટિફિકેટ ખોવાઈ ગયા છે તો ગભરાશો નહીં. સેબીએ દસ લાખ સુધીના શેર માટે નિયમો બદલ્યા છે. આજે જ આવ્યું છે સર્ક્યુલર સેબીનું, તેમાં સેબીએ દસ લાખ સુધીના શેર માટેના જે ફિઝિકલ હોય તેના માટે નિયમો બદલ્યા છે. જો તમારી પાસે અથવા તમારા કોઈ મિત્રો પાસે PHYSICAL SHARE CERTIFICATE હોય તો તેમને પણ આ વિડીયોની લિંક શેર કરજો. ચાલો વધુ વાત ન કરતા શરૂઆત કરીએ સમાચારની. રોકાણકારો માટે મોટા સમાચાર, ખોવાયેલા શેર સર્ટિફિકેટ મેળવવાની પ્રક્રિયા થઈ ગઈ છે થોડી સરળ. સેબી દ્વારા રોકાણકારોના હિતમાં એક ક્રાંતિકારી નિર્ણય લેવામાં આવ્યો છે, જેના હેઠળ હવે ખોવાયેલા કે ફાટી ગયેલા શેર સર્ટિફિકેટના બદલે ડુપ્લિકેટ સર્ટિફિકેટ મેળવવાની પ્રક્રિયાને અત્યંત સરળ બનાવી દેવામાં આવી છે. નવા નિયમ મુજબ અત્યાર સુધી જે સરળ ડોક્યુમેન્ટેશન મર્યાદા પાંચ લાખ રૂપિયા સુધીના શેર માટેની હતી તેને વધારીને હવે દસ લાખ રૂપિયા કરી દેવામાં આવી છે. સર્ક્યુલરનો ફોટો પણ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. આનો અર્થ એ છે કે જો તમારા શેરની બજાર કિંમત દસ લાખ રૂપિયા સુધીની હશે તો તમારે પોલીસ ફરિયાદ એટલે કે એફઆઈઆર કે છાપામાં જાહેર ખબર આપવાની ઝંઝટમાંથી મુક્તિ મળશે. વધુમાં નાના રોકાણકારોને મોટી રાહત આપતા સેબીએ જણાવ્યું છે કે જો શેરની કિંમત દસ હજાર રૂપિયાથી ઓછી હોય તો માત્ર એફિડેવિટ ઉપર નોટરી કરાવવાની પણ જરૂર રહેશે નહીં, માત્ર સાદા કાગળ ઉપર સહી કરીને કામ થઈ જશે. આ તમામ ફેરફારોનો મુખ્ય ઉદ્દેશ્ય રોકાણકારોનો સમય અને ખર્ચ બચાવવાનો છે અને નોંધનીય છે કે હવે ડુપ્લિકેટ શેર કાગળના સર્ટિફિકેટ સ્વરૂપે નહીં પરંતુ સીધા તમારા ડીમેટ ખાતામાં જમા થશે, જે સુરક્ષાની દ્રષ્ટિએ પણ ઉત્તમ છે. આ નિયમો આજથી જ અમલમાં આવી ગયા છે, તેથી જૂની અટકેલી અરજીઓનો પણ આ સરળ પદ્ધતિનો લાભ મળશે. હજી આગળ પણ સર્ક્યુલર છે. ડુપ્લિકેટ શેર માટેના નવા નિયમો જાણે જાણો કયા દસ્તાવેજની જરૂર પડશે. સેબીના નવા પરિપત્ર મુજબ લિસ્ટેડ કંપનીઓ અને આરટીએ માટે ડુપ્લિકેટ શેર ઇસ્યુ કરવાની પ્રક્રિયામાં ધરખમ ફેરફાર કરવામાં આવ્યા છે. હવે જો તમારા શેરની કિંમત દસ લાખ રૂપિયા સુધી હોય તો તમારે માત્ર એક જ એફિડેવિટ કમ ઇન્ડેમનિટી બોન્ડ આપવાનો રહેશે, જે તમારા રાજ્યના સ્ટેમ્પ એક્ટ મુજબ સ્ટેમ્પ પેપર ઉપર હોવો જોઈએ. એટલે જે તે રાજ્ય પ્રમાણે તેના સ્ટેમ્પ ડ્યુટી હોય તેના ઉપર એફિડેવિટ કરવાનું રહેશે. સૌથી મોટી રાહત એવા રોકાણકારો માટે છે જેમના શેરની કિંમત દસ હજાર રૂપિયાથી ઓછી છે. તેમણે હવે સ્ટેમ્પ પેપર કે નોટરીની ચિંતા કર્યા વગર માત્ર એક અંડરટેકિંગ સાદા કાગળ ઉપર લખીને આપવાનું રહેશે. બીજી તરફ જો શેરની કિંમત દસ લાખ રૂપિયાથી વધારે હોય તો રોકાણકારે એફિડેવિટ સાથે એફઆઈઆર એટલે કે પોલીસ ફરિયાદ અથવા કોર્ટનો ઓર્ડર પણ જમા કરાવવો પડશે, જેમાં શેરની વિગતો, ફોલિયો નંબર અને સર્ટિફિકેટ નંબર સ્પષ્ટ લખેલા હોવા જોઈએ. આ નવા નિયમો તાત્કાલિક અસરથી અમલમાં આવ્યા છે, જેનો અર્થ છે કે રોકાણકારોની પ્રક્રિયા હાલમાં ચાલુ છે તેમને પણ આ સરળતાનો લાભ મળશે. કંપનીઓ હવે જૂના દસ્તાવેજો ફરીથી નવા ફોર્મેટ માંગવા માટે દબાણ કરી શકશે નહીં, જેનાથી સામાન્ય જનતા માટે રોકાણની પ્રક્રિયા વધુ સુગમ બનશે.
હજી આગળ વાત કરીએ તો દસ લાખથી વધુના શેર માટે અખબારમાં જાહેરાત અને અન્ય નિયમોની વાત કરીએ તો સેબીના આ નવા નિયમ, જો તમારા ખોવાયેલા શેરની કિંમત દસ લાખ રૂપિયાથી વધારે હશે તો જે તે લિસ્ટેડ કંપની તેના વિશે અખબારમાં જાહેર ખબર આપવી પડશે. આ જાહેરાત કંપની રજિસ્ટર ઓફિસ જે વિસ્તારમાં હોય તેના પ્રખ્યાત અખબારમાં આપવાની રહેશે. આ જાહેરાત આપવા માટે કંપની રોકાણકાર પાસેથી મામૂલી ફી કે ચાર્જ પણ લઈ શકે છે. તમારા ડુપ્લિકેટ શેર આપવાની પ્રક્રિયા ત્યારે જ શરૂ થશે જ્યારે તમે બધા જરૂરી કાગળિયાઓ જમા કરાવી દો અથવા અખબારમાં જાહેર પ્રસિદ્ધ થઈ જાય, એમાંથી બેમાંથી જે મોડું થાય તે તારીખથી સમયગાળો ગણવામાં આવશે. આ પરિપત્ર સેબી એક્ટ ઓગણીસો બાણું અને બે હજાર પચીસ નવા રેગ્યુલેશન હેઠળ રોકાણકારો હિતનું રક્ષણ કરવા માટે બહાર પાડવામાં આવ્યો છે અને આની અધિકૃત નકલ સેબીની વેબસાઇટ ઉપર પણ ઉપલબ્ધ છે. હવે PHYSICAL SHARE CERTIFICATE બાબતે કે તમારા ખોવાયેલા શેર સર્ટિફિકેટ બાબતે કોઈ પ્રશ્ન હોય તો આમ કોમેન્ટ સેક્શનમાં પૂછી શકો છો. હું મારા નોલેજ મુજબ જવાબ આપવાનો પ્રયાસ કરીશ અને આવા જ મહત્વના અપડેટ માટે જોડાઈ રહેજો માર્કેટ બુલેટિન સાથે અને ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો ખાસ કરી લેજો. આભાર.